નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એટલી સરસ મજાની ગજબની મિરરવાળી સાડી અને પાઇપિંગ બોર્ડર સાથે સરસ મજાનું ગજબનું કલેક્શન લઈને આવ્યો છું. પાઇપિંગ બોર્ડર રહેવાનું છે, મિરરવાળું કામ રહેવાનું છે, ફોઇલ પ્રિન્ટની પ્રિન્ટ રહેવાની છે અને ડિઝાઇનની વાત કરું, બાંધણી ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે. સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. તમને એક પીસ ઓપન કરીને બતાવું છું. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે. અમારો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી તમે અમારો કોન્ટેક્ટ બી કરી શકો છો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. દરરોજ નવું કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને પાલવની વાત કરું તો તમે જોઈ શકો છો, પાલવ બી કેટલો સરસ મજાનો ઝીણી ડિઝાઇનમાં પાલવ રહેવાનો છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન મિરરવાળું સાથે મિરર બી સરસ મજાના મળી જવાના છે. આગળ ટસલ્સ બી તમે જોઈ શકો છો, ટસલ્સ બી સરસ મજાના મળી જવાના છે. અને સાડીની રેટની વાત કરીએ તો આ સાડીનો રેટ લેવાનો છે, તમારા ઘર સુધી મારે મળી જવાની છે 740 રૂપિયામાં, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની. તો રાહ કોની જોઈ રહ્યા છો? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી તમે મંગાવી શકો છો. કેટલું સરસ મજાનું મટીરિયલ બી રહેવાનું છે, એટલું સરસ મજાની સાડીનું બાંધણી પીસમાં તમને બ્લાઉઝ પીસ મળી જવાનો છે. જોઈ શકો છો, બ્લાઉઝ પીસ બી સરસ મજાનો છે. હવે કલર ઓપ્શનની વાત કરીએ, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ અમારા નંબર ઉપર મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, કારણ કે દરરોજ નવું કલેક્શન તમારા માટે લઈને આવી રહ્યા છે. અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. તમે કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો એ અવશ્ય કોમેન્ટમાં બતાવજો. જોઈ શકો છો કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર રહેવાના છે. તો દરરોજ નવું કલેક્શન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં તમે કયા ગામથી જોઈ રહ્યા છો વિડીયોમાં અવશ્ય લખજો. અને સાડીની રેટની વાત, 740 રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. જોઈ શકો છો, એક એક કરીને ફરીથી તમને કલર બતાવું છું. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને તમે જેવો સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે દરરોજ નવા વીડિયો જોવા માટે તમને બનાવીને અમે મોકલી આપી રહ્યા છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન, નવા નવા કલરો, એટલું સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. તો મારી બહેનો, રાહ કોની જોઈ રહ્યા છો? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.